હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર LC 3 signal લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગોંડલ તાલુકાના રીબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં વિશાળ શક્તિ પ્રદર્શન અને સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનનો મુખ્ય હેતુ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે સરકારમાં માંગ કરવાનો છે. ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા છે. સંમેલન પહેલા અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહે વિડીયો સંદેશ દ્વારા સમર્થકોને શાંતિ જાળવવા અપીલ કરી છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે તેમનો પરિવાર કોર્ટના નિર્ણયને માન્ય રાખે છે. વડોદરા શહેર નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા જાંબુવા બ્રિજ પર આજે સતત બીજા દિવસે 15 કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ સર્જાયો છે. એના કારણે વાહન ચાલકો છેલ્લા 24 કલાકથી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા છે. વાહન ચાલકો 4-4 કલાક સુધી ટ્રાફિક જામમાં ફસાયેલા રહે છે. એના કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજે પણ જાંબુવાથી લઈને પુનિયાદ સુધી વાહનોની લાંબી લાંબી કતારો લાગી ગઈ છે. જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. એક મહિના પહેલા ધોરણ 11ના 17 વર્ષીય વિદ્યાર્થી પર થયેલા હુમલાનો વિડીયો વાયરલ થયા બાદ હવે સોશિયલ મીડિયા પર આ જ હોસ્ટેલના વિદ્યાર્થીઓને માર મારતા હોય એવા અન્ય નવા વિડીયોઝ પણ વાયરલ થયા છે. આ ઘટનાઓએ વાલીઓ અને સ્થાનિક સમુદાયમાં ભારે રોષ અને ચિંતા ફેલાવી છે, જેના કારણે હોસ્ટેલની સુરક્ષા વ્યવસ્થા અને સંચાલકોની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે. સુરતમાં ગતરોજ બપોર બાદ વરસાદનો ધોધમાર રાઉન્ડ શરૂ થયો છે. આજે પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ ઉકાઈ ડેમના 12 દરવાજા ખોલીને 1.63 લાખ દિવસે પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે હોવા જેથી નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે તાપી નદીના સપાટી કોઝવે પર 9.55 મીટર પર પહોંચતા તંત્ર એલર્ટ થઈ ગયું છે.
થરાદ તાલુકાના રામપુરા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. 24 વર્ષના રમેશ હરસંગભાઈ પટેલની લાશ તેમના ખેતરમાં આવેલા ઝાડ પર લટકતી મળી આવી છે. ગઈકાલે બપોરે 12:30 વાગે રમેશભાઈ થરાદ જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. રાત્રે ઘરે ન આવતા પરિવારે તેમને મિત્રોને ત્યાં ગયા હોવાનું માન્યું હતું. બીજા દિવસે સવારે પણ 9 વાગે પડોશી જેઠાભાઈ રાજાણાભાઈ પટેલે પરિવારને જાણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 4 સપ્ટેમ્બરના રોજ ન્યૂ દિલ્હીની ધ લીલા પેલેસમાં આયોજિત Vibrant Gujarat Regional Conference Interaction મીટનો સંબોધિત કરી હતી. આ પ્રસંગે દેશના જાણીતા ઉદ્યોગપતિઓ, ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ અને મીડિયા પ્રતિનિધિઓ પણ સામેલ થયા હતા. આ મીટનું આયોજન આગામી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે મંચ તૈયાર કરવા અને તેની વિસ્તૃત રૂપરેખા રજૂ કરવા માટે યોજાઈ હતી. આ સંવાદ બેઠકમાં 50 જેટલા રાષ્ટ્રોના રાજદૂતો, ઉચ્ચ કમિશનર પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ પોલીસે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે મહત્વનું પગલું લીધું છે. પોલીસે અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા બે શખ્સોને જિલ્લા બહાર તડીપાર કર્યા છે. Botad town police inspector SR ખરાડીએ કરેલી દરખાસ્તના આધારે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે પણ તડીપારનો હુકમ કર્યો છે. આ હુકમ હેઠળ કનુભાઈ ભોજક અને અક્રમભાઈ ઉર્ફે અકની કોઠારિયાને જિલ્લાની હદ બહાર મોકલી દેવામાં આવ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર 2 દિવસ પહેલા એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં સીસીટીવી સામે આવ્યા છે. વિસળિયા ગામ નજીક બે વિદ્યાર્થીઓને પૂરપાટ ઝડપે આવતી સ્વિફ્ટ કારે અડફેટે લીધી હતી, જેથી બંને વિદ્યાર્થીઓ રોડ પર ફંગોળાઈ ગઈ હતી. ઘટનામાં વિસળિયા ગામની 15 વર્ષીય આશાબેન વાઘેલા અને 16 વર્ષીય અલ્પાબેન શિયાળ ગંભીર રીતે ઘવાયા હતા. આશાબેનને મહુવા અને અલ્પાબેનને ભાવનગર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. હાલ બંનેની તબિયત સુધાર પર છે. આહવા જનરલ હોસ્પિટલે 40મા રાષ્ટ્રીય ચક્ષુદાન પખવાડિયા અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં મૃત્યુ બાદ નેત્રદાન માટે જાગૃતિ ફેલાવવાનો હતો. હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર મિતેશ કણબીએ રેલીની લીલી ઝંડી આપી હતી. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નેત્ર વિભાગના નિષ્ણાંત ડોક્ટર રશ્મિકાંત કોંકણી અને ડોક્ટર ભાવેશ ગાવિત પણ રેલીમાં જોડાયા. મેટ્રન, કાઉન્સેલરો અને નર્સિંગ સ્ટાફે પણ રેલીમાં સક્રિય યોગદાન આપ્યું હતું.